તો નમસ્કાર મિત્રો, AMC એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પરીક્ષાના કોલ લેટર શરૂ થઈ ગયા છે અને પોસ્ટ કઈ કઈ છે તો એ તમે ફોર્મ ભર્યું હશે એટલે તમને ખબર જ હશે. તો એએમસીમાં ચીફ ઓફિસર ફાયરની છે, એડી ચીફ ઓફિસર ફાયર અને ડે ચીફ ઓફિસર ફાયર છે અને એમની પરીક્ષાની તારીખ છે 18/9/2024 અને કોલ લેટર એમના આવી ગયા છે. તો મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. અને વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર એન્ડ ઇમરજન્સી ખાતામાં વિવિધ જગ્યાઓ ભરવા માટે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા અનુક્રમે જાહેરાત ક્રમાંક 9થી 11/2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ. સદર જાહેર ખબર અન્વયે માન્ય ઉમેદવારોની લેખિત પરીક્ષા, એમસીક્યુ ટેસ્ટ તથા ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટની સંભવિત તારીખ નીચે પ્રમાણપત્રમાં દર્શાવેલ છે, જેને લગતા વળગતા ઉમેદવારોએ નોંધ લેવી. તો દેખો, જાહેરાત ખબર ક્રમાંક 9/2024-25, એમાં ચીફ ઓફિસર ફાયરની તારીખ 18/9/2024ના રોજ લેખિત પરીક્ષા છે. તમામે તમામ પરીક્ષાઓ 18 તારીખે જ છે, 18/9/2024. અને કોલ લેટર પણ આવી ગયા છે, તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવા. તો મિત્રો, આવી નવી નવી અપડેટ માટે અમારી ચેનલમાં આજે જ જોડાઈ જાઓ, એટલે કે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. જેમ કે કોઈ ભરતીને લગતી, કોઈ કોલ લેટરને લગતી, કોઈ રોજગારને લગતી તમામ માહિતી તમને ફટાફટ મળતી રહે એ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.